ભુજ શહેરમાં હથિયારબંધી જાહેરનામો ભંગ કરતી ત્રણ ઈસમો ઝડપાયા. પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા મેળવી છે. જિલ્લા અધિકારી અને કલેક્ટર શ્રી દ્વારા બહાર પડેલા હથિયારબંધીના જાહેરનામાનો ભંગ કરીને જાહેરમાં ગુનો કરવાના ઈરાદે છરી રાખી ફરતા ત્રણ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શરીર સંબંધિત ગુનાઓ અટકાવવા તેમજ ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સો પર નજર રાખવા હાયર ઓથોરિટીના સૂચના અનુસાર ભુજ શહેરના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ દરમિયાન ત્રણ જુદા જુદા વિસ્તારોમાંથી ઈસમોને હથિયાર, છરી સાથે પકડી પાડવામાં આવ્યા છે. આરોપીઓ વિરુદ્ધ નીચે મુજબના ગુનાઓ નોંધાયા છે. જીપી એક્ટ કલમ 135 હેઠળ તાજેતરના ત્રણ જુદા જુદા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. એક આરોપી વિરુદ્ધ અગાઉ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનો પણ ખુલાસો થયો છે, જેમાં ગંભીર કલમો હેઠળ ગુનાઓ નોંધાયેલા છે. કબજે કરાયેલ મુદ્દામાલ સામેલ છે: છરી નંગ 3, કિંમત અંદાજે 300, ચાર પૈયાની વાહન, અંદાજે કિંમત 5 લાખ. લોકલ ક્રાઇમ બ્રાન્ચની આ સફળ કાર્યવાહી પોલીસ તંત્રના ત્વરિત પ્રતિસાદ અને સતર્કતા દર્શાવે છે, જેના લીધે ભવિષ્યમાં થતા ગંભીર ગુનાઓ અટકાવી શકાય છે. ભવિષ્યમાં પણ આવા ગુનાહિત પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી ચાલુ રહેશે તેમ તંત્રએ જણાવ્યું છે. Story report by Kiran Gori, Bhuj.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.